નમસ્કાર મિત્રો, Gujarat Climate યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર ચોમાસાના વરસાદ પહેલાં આવી જશે વરસાદ જાણો. તો બીજી તરફ આગામી 3 દિવસ સુધી મિત્રો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાવાની આગાહી સામે આવી છે. આ સાથે અરબી સમુદ્રની હલચલ ક્યારે શરૂ થશે? તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને મિત્રો હવામાન વિભાગ તરફથી ગુજરાતની અંદર 2024ની અંદર કેવું રહેશે ચોમાસું, જૂન મહિનાથી લઈને સપ્ટેમ્બર મહિનાનો છેલ્લો અનુમાનનો મેપ જાહેર કરવામાં આવ્યો છે હવામાન વિભાગ તરફથી. તો બીજી તરફ સમગ્ર ભારતની અંદર કયા રાજ્યની અંદર કેવું રહેશે ચોમાસું, આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, જેથી હવામાનને લગતી આ તમામ અપડેટ આપને મળી જાય. સૌથી પહેલાં આપને જણાવી દઈએ મિત્રો કે 2024ના ચોમાસાના પહેલાં વરસાદની વાત કરવામાં આવે તો હજુ પણ ચોમાસું અત્યારે મિત્રો કેરળના કાંઠાના દરિયા વિસ્તારોની અંદર પહોંચ્યું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ભારતના રાજ્યોની અંદર અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે બપોર બાદ. જો કે હવામાન વિભાગ તરફથી હજુ સત્તાવાર રીતે જાહેર કરવામાં નથી આવ્યું, પરંતુ કેરળ સહિત આ વિસ્તારોની અંદર અત્યારે 2024ના ચોમાસાનો વરસાદ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે મિત્રો 31મી તારીખના રોજ કેરળની અંદર ચોમાસાના આગમનને લઈને વિધિવત તારીખ જાહેર કરી છે. તો 31 તારીખે કેરળની અંદર ચોમાસું બેસવાની જાહેરાત કરવામાં આવી શકે, પરંતુ આ વિસ્તારોમાં અત્યારે વરસાદ શરૂ છે. બીજી તરફ મિત્રો 2024ના ચોમાસાની પહેલી વરસાદી સિસ્ટમ કે જે બંગાળની ખાડીની અંદર બની હતી, એ સિસ્ટમ જે વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈને રેમલ નામનું વાવાઝોડું પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયાકાંઠે ગઈકાલ રાત્રિ ત્રાટક્યું હતું અને આ વાવાઝોડું અત્યારે મેદાની પ્રદેશો પરથી વેરવિખેર થઈ ચૂક્યું છે અને આગળ વધી ચૂક્યું છે. અત્યારે હજુ હવામાન વિભાગે પૂર્વીય રાજ્યોની અંદર ભારે વરસાદની આગાહી અત્યારે કરવામાં આવેલી છે. અત્યારની હવે ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાવાની આગાહી આગામી 3 દિવસ કરવામાં આવી છે, જેની અંદર દક્ષિણી ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને કચ્છના કાંઠાના વિસ્તારોમાં પવન ફૂંકાવાની આગાહી છે. જેમાં પવનની ઝડપની વાત કરવામાં આવે તો મિત્રો આપ અહીં જોઈ શકો છો કે દરિયાકાંઠે જેમાં સૌરાષ્ટ્રની અંદર અમુક જગ્યાએ 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોટાના પવનો, તો અમુકવાર 60 કિલોમીટરની ઝડપે જોટાના પવનો ફૂંકાય તેવી પણ આગાહી, જે વાવાઝોડાના પવનો હોય એ રીતે ઉડશે.
કચ્છના દરિયાકાંઠે પણ મિત્રો 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કે જે જોટાના પવનો ઉડે તેવી શક્યતા છે. બાકી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની રહેશે આગાહી. આ સાથે જ મિત્રો જામનગર, દ્વારકા, પોરબંદરના કાંઠાના વિસ્તારોની અંદર પણ આ રીતે પવન ફૂંકાઈ શકે છે. તો બીજી તરફ અંદરના જે વિસ્તારો છે જેમાં અમદાવાદ, મહેસાણા, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ આ તમામ વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે પવન ફૂંકાવાની આગાહી રહેશે. આ ભારે પવન મિત્રો આગામી 3 દિવસ સુધી ભારે જોવા મળવાનો છે. ત્યારબાદ પણ પવન ફૂંકાશે, પરંતુ પવનની સ્પીડની અંદર પછી આજ અને આજકાલની અંદર જે જોવા મળી રહેલા પવન કરતાં ઘટાડો આવશે. મિત્રો આપને જણાવી દઈએ, હવામાન વિભાગ તરફથી 2024નું ચોમાસું કેવું રહેશે એમનો છેલ્લો નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર જૂનથી લઈને સપ્ટેમ્બર મહિનાની વચ્ચેની વાત કરવામાં આવે, જેમાં તમે અહીં જોઈ શકો છો મિત્રો કે સમગ્ર ભારતની અંદર આ વર્ષનું ચોમાસું કેવું રહેશે એ નકશાની અંદર રજૂ કરવામાં આવ્યું છે. જેમાં તમે અહીં જાંબલી કલરનો રંગ જોઈ શકો છો. એ રંગવાળા વિસ્તારોની અંદર સામાન્યથી વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ જે વિસ્તારોની અંદર લીલા કલરનો રંગ કરવામાં આવ્યો છે એ વિસ્તારોની અંદર સામાન્ય વરસાદની આગાહી અને જે વિસ્તારોની અંદર પીળા કલરનો રંગ કરવામાં આવ્યો છે એ રાજ્યોની અંદર સામાન્યથી ઓછા વરસાદની આગાહી 2024ના ચોમાસાને લઈ અનુમાન કરવામાં આવ્યું છે. જેમાં ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો ગુજરાતની અંદર આ વર્ષે સારો રહેશે વરસાદ. હવામાન વિભાગના અનુમાન અનુસાર આપણે આપ જોઈએ તો મિત્રો ગુજરાતની અંદર વિસ્તારવાઇઝ જોવા જઈએ તો પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર સામાન્ય કરતાં વધુ વરસાદની આગાહી બતાવવામાં આવી છે, જેની અંદર દ્વારકા, પોરબંદર, જામનગર, આ સાથે રાજકોટ, જૂનાગઢ આ વિસ્તારોની અંદર મિત્રો આ વર્ષે ભારે વરસાદ જોવા મળશે. તો બીજી તરફ ઉત્તર ગુજરાત, કચ્છ સહિત સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતની અંદર પણ સામાન્ય કરતાં વધુ વરસાદની આગાહી આ વર્ષે આ ચોમાસામાં રહેશે. બીજી તરફ મિત્રો ઓડિશા, પશ્ચિમ બંગાળ હોય સાથે પૂર્વના બીજા રાજ્યો છે કે જ્યાં ખૂબ સારા વરસાદો જોવા મળતા હોય છે, પરંતુ આ વર્ષે હવામાન વિભાગની આગાહી અનુસાર પશ્ચિમ બંગાળ, ઓડિશા અને પૂર્વીય રાજ્યો સહિત આપ જોઈ શકો જમ્મુ કાશ્મીર હોય, હરિયાણા લાગુ વિસ્તારો, આ વિસ્તારોની અંદર સામાન્યથી પણ ઓછા વરસાદનું અનુમાન હવામાન વિભાગે કર્યું છે. બાકીના ભારતના રાજ્યો જેમાં રાજસ્થાન હોય, આ સાથે દિલ્હીમાં પણ સામાન્યથી વધુ વરસાદની આગાહી, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટકા તમામ વિસ્તારો અને દક્ષિણી ભારતના રાજ્યો છે એ વિસ્તારોની અંદર પણ સામાન્ય કરતાં વધુ વરસાદનું અનુમાન હવામાન વિભાગે કર્યું છે. આ સાથે આપને જણાવી દઈએ મિત્રો, ચોમાસું કઈ જગ્યાએ પહોંચ્યું છે એમનો મેપ અહીં દર્શાવવામાં આવ્યો છે.
મિત્રો, 28 મેના રોજ નૈઋત્યનું ચોમાસું હવે પછી કેરળના દરિયાકાંઠા સુધી પહોંચ્યાના અત્યારે આપ જોઈ શકો છો. હવામાન વિભાગે જે રેખા બતાવી છે, એટલે કે કેરળના દરિયાકાંઠાના એટલે કે માલદીવના લાગુના વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો અત્યારે ચોમાસું પહોંચવાના આરે છે અને 31મી મેના રોજ કેરળની અંદર વિધિવત ચોમાસાની જાહેરાત કરી દેવામાં આવશે. જોકે આપને જણાવ્યું એ અનુસાર દક્ષિણી ભારતમાં જેમાં કેરળ અને આ વિસ્તારોની અંદર અત્યારે ખૂબ વરસાદ જોવા મળી રહ્યો છે. ચોમાસું બેસી ગયાના પૂરા પરિબળો બતાવવામાં આવ્યા છે. ગુજરાતની અંદર ચોમાસું ક્યારે બેસશે તો મિત્રો આપ અહીં જોઈ શકો છો નકશાની અંદર 15મી જૂન બાદ દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વિધિવત નૈઋત્યના ચોમાસાના પ્રારંભની રેખા હવામાન વિભાગે બતાવી છે. ઉત્તર ગુજરાતના અને કચ્છના લોકો માટે વાત કરવામાં આવે તો મિત્રો ઉત્તર ગુજરાત અને કચ્છના લોકો માટે વિધિવત નૈઋત્યના ચોમાસાનો આરંભ 25મી જૂન આજુબાજુ થાય તેવી શક્યતા રહેલી છે. બાકી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારો માટે 15 જૂનથી 20 જૂનની વચ્ચે નૈઋત્યના ચોમાસાનો પહેલો વરસાદ ભારે જોવા મળી શકે છે. સાથે મિત્રો ચોમાસાના વિદાયને લઈને પણ હવામાન વિભાગે જે નકશો બતાવ્યો એમાં વિશે આપને ટૂંકમાં બતાવી દઈએ તો મિત્રો આ વર્ષે 2024નું ચોમાસું ખાસ કરીને જે સપ્ટેમ્બર મહિનાની અંદર વિદાય લેતું હોય છે, તો આપ અહીં જોઈ શકો છો કે 17મી સપ્ટેમ્બર આજુબાજુ રાજસ્થાનમાંથી આ ચોમાસું વિદાયના અહીં રેખા બતાવવામાં આવી છે અને ગુજરાતની અંદર કચ્છની અંદર 20 સપ્ટેમ્બર બાદ ધીમે ધીમે ચોમાસું વિદાય લેશે. 25મી સપ્ટેમ્બરે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાંથી ચોમાસું વિદાય લેશે અને સમગ્ર ગુજરાતમાંથી ચોમાસું વિદાય લે 5 ઓક્ટોબર સુધીની અંદર સમગ્ર ગુજરાતમાંથી આ ચોમાસું વિદાય લેશે એવું અત્યારે નકશામાં બતાવવામાં આવી દીધું છે. તો આ રીતે મિત્રો ભારતીય હવામાન વિભાગ તરફથી ગઈકાલે જે નકશા રજૂ કરવામાં આવ્યા છે, જેની અંદર ગુજરાતની અંદર આ વર્ષનું ચોમાસું સામાન્ય કરતાં વધુ વરસાદ એટલે કે 106% જેટલા સુધીનો વરસાદ જોવા મળે, જેમાં પણ પશ્ચિમી સૌરાષ્ટ્રના જે ભાગો છે એ વિસ્તારોની અંદર આ વર્ષે સામાન્ય કરતાં વધુ વરસાદનું હવામાન વિભાગે અનુમાન બતાવ્યું છે. અને વિધિવત ચોમાસાનો પ્રારંભ મિત્રો 15 જૂન બાદ ગુજરાતની અંદર થશે. પરંતુ હવે એક મહત્ત્વની વાત કે ગુજરાતની અંદર વિધિવત ચોમાસાનો વરસાદ આવે એ પહેલાં રાજ્યના કયા વિસ્તારોની અંદર પડશે વરસાદ? મિત્રો આપને જણાવી દઈએ તો હવે પછી દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વાદળો અરબી સમુદ્ર અત્યારે સક્રિય થતો જોવા મળી રહ્યો છે. ઘાટા વાદળો કાંઠાના વિસ્તારોમાં આવતા જોવા મળી રહ્યા છે. ભારે પવન જોવા મળી રહ્યો છે. એવામાં આપને જણાવી દઈએ તો મિત્રો જૂન મહિનાની અંદર ખાસ કરીને 3 જૂન આજુબાજુ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો હોય, આ સાથે 4 જૂન આજુબાજુ અમુક વિસ્તારોની અંદર મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળી શકે છે. જેની અંદર આપને વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર આ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે.
એમાં પણ સૌરાષ્ટ્રની અંદર વાત કરવામાં આવે તો મિત્રો, આપ અહીં જોઈ શકો છો કે ખાસ કરીને ભાવનગર જિલ્લો હોય, અમરેલી જિલ્લો હોય, આ સાથે જ બોટાદ જિલ્લો હોય, સુરેન્દ્રનગર જિલ્લો, જૂનાગઢ, જામનગર, રાજકોટ, સૌરાષ્ટ્રના 5થી 6 જિલ્લાઓની અંદર મિત્રો 15 જૂન પહેલાં અમુક વિસ્તારોમાં હળવો મધ્યમ તો અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. તો દક્ષિણ ગુજરાતની અંદર પણ વલસાડ લાગુ નવસારીના અમુક વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો 15 જૂન પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો સારો એવો વરસાદ જોવા મળે તેવી શક્યતા અત્યારે જોવા મળી રહી છે. બાકી આપને જણાવી દઈએ અરબી સમુદ્રની હલચલને લઈ તો મિત્રો, અરબી સમુદ્રની અંદર આગામી જૂન મહિનાની અંદર સિસ્ટમ બનવાને લઈ અત્યારે હજુ કોઈ મોટી સિસ્ટમ કે જે વાવાઝોડું બને એવું કોઈ અત્યારે સંકેતો બતાવી રહ્યા નથી. તેમ